નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. મિત્રો, ગુજરાતની અંદર 20 જિલ્લામાં વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે, જેમાં 12, 13, 14, 15, જેમાં 14 અને 15 તારીખે તો લગભગ ગુજરાતના અડધા કરતાં પણ વધુ જિલ્લામાં 16 તારીખ સુધી વરસાદને લઈને મોટી આગાહી કરવામાં આવી છે. એક સાથે ચાર ચાર સિસ્ટમો એક્ટિવ થવાને કારણે ગુજરાતની અંદર હવામાન વિભાગ દ્વારા વરસાદને લઈને આગાહી છે. આ મિત્રો, અહીં મેપ પણ તમે જોઈ શકો છો, કઈ તારીખે કયા કયા જિલ્લામાં વરસાદને લઈને આગાહી છે તેની વાત મિત્રો આજના વિડીયોમાં આપણે કરવાના છીએ. સાથે સાથે મિત્રો, ખાસ કરીને બંગાળની ખાડીની આસપાસ અથવા અરબી સમુદ્રમાં એક મોટું Vavazodu બને તેવી પણ શક્યતા છે, કારણ કે હિન્દ મહાસાગરની અંદર જે દરિયાનું તાપમાન હોવું જોઈએ તે નોર્મલ કરતાં વધારે બતાવી રહ્યું છે, જેને કારણે ભારે તોફાન સાથે Vavazodu બને તેવી પૂરેપૂરી શક્યતા છે અને વાવણીને લઈને પણ મોટા ન્યૂઝ મળી રહ્યા છે. તો આ તમામ માહિતીની વાત આજના વિડીયોમાં કરશું, તો મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો આજે છે 12 તારીખ અને 12 તારીખની જો વાત કરવામાં આવે તો મહીસાગર, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા દમણ અને દાદરા નગર હવેલીમાં આજના દિવસે છૂટાછવાયા સ્થળોએ પરંતુ ગાજવીજ સાથે હળવો વરસાદ પડી શકે છે. તો 12 તારીખે તમે મિત્રો અહીંયા એલર્ટનો મેપ પણ જોઈ શકો છો. મેઘ ગર્જનાની ચેતવણી અહીંયા તમે જોઈ શકો છો. દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત, જે મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની બોર્ડરને અડીને જે આવેલા જે જિલ્લાઓ છે, આ જિલ્લાઓની અંદર ખાસ કરીને વરસાદને લઈને આગાહી છે. 13 તારીખે વધારે વિસ્તારમાં વરસાદની આગાહી છે. 13 તારીખનો મેપ જોઈ શકો છો, જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, સુરત, તાપી, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથમાં 25% જેવા ભાગમાં, એટલે કે છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ. જ્યારે નવસારી, ડાંગ, વલસાડ, દાદરા નગર હવેલીની અંદર 50% જેટલા ભાગમાં, એટલે લગભગ ઘણા ખરા ભાગોની અંદર વરસાદ છે જોવા મળશે. 13 તારીખનો મેપ છે અને અહીંયા એલર્ટનો મેપ પણ જોઈ શકો છો. મેઘ ગર્જનાની ચેતવણી, જેમાં ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા તેમજ દક્ષિણ ગુજરાતના લગભગ તમામ જિલ્લાની અંદર વરસાદને લઈને એલર્ટ છે. તો 14 તારીખનો મેપ જોઈ શકો છો. 14 તારીખે પણ લગભગ અડધા ગુજરાત કરતાં પણ વધારે વિસ્તારમાં બનાસકાંઠા છે, સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, મહીસાગર, પંચમહાલ, દાહોદ જિલ્લાની અંદર 25% જેવા ભાગમાં, એટલે કે ખૂબ જ છૂટાછવાયા ભાગોની અંદર, જ્યારે સાબરકાંઠા અને અરવલ્લીની અંદર 50% જેવા ભાગોની અંદર વરસાદ છે એ 14 તારીખે પડી શકે છે. અને એલર્ટનો મેપ પણ તમે જોઈ શકો છો.
ભારે એટલે કે જ્યાં જ્યાં વાદળ અને વીજળીનો સિમ્બોલ છે ત્યાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે તોફાન સાથે મિની વાવાઝોડું ફૂંકાણું હોય તેવી જ ગર્જના સાથે મિત્રો વરસાદને લઈને ચેતવણી છે એ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો 15 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 15 તારીખે ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વધારે વરસાદની આગાહી છે, જેની અંદર ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર તેમજ અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ અને દાહોદ જિલ્લાની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી કરવામાં આવી છે. તો અહીંયા તમે મેપ પણ જોઈ શકો છો. આ સિવાય 16 તારીખનો મેપ પણ જોઈ શકો છો, જેમાં ગીર સોમનાથ, સુરત, નવસારી, ડાંગ, વલસાડ, દમણ, દાદરા નગર હવેલીની અંદર ખાસ કરીને છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે. અને આ સિવાય 17 તારીખે પણ તમે જોઈ શકો છો નર્મદા એટલે કે નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં. તો આમ ખાસ કરીને જોવા જઈએ તો 12, 13, 14 અને 15 તારીખ સુધી ખૂબ જ સારા વરસાદની આગાહી છે. 16 અને 17 તારીખે માત્ર દક્ષિણ ગુજરાતની અંદર વરસાદ જોવા મળી શકે છે. હવે મિત્રો આપણે વાત કરીએ વાવણી અને વાવાઝોડાની. તો હાલનો અત્યારનો મેપ તમે જોઈ શકો છો. અરબી સમુદ્રની અંદર એકદમ નીચલા લેવલે મિત્રો ખાસ કરીને વાવાઝોડું બને તેવી શક્યતા છે અને હિન્દ મહાસાગરની અંદર અને બંગાળની ખાડીની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં ભેજ છે અને આ ભેજ આગામી સમયની અંદર વાવાઝોડાની અંદર પરિણમે તેવી પણ શક્યતા રહેલી છે. પરંતુ ખાસ કરીને હાલ વાતાવરણ અસ્થિર બનવાને કારણે અહીંયા તમે જોઈ શકો છો 12 તારીખનો મેપ અને તમે જોઈ શકો છો જે દક્ષિણ ગુજરાત છે, મધ્ય ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગો છે, આ ભાગોની અંદર વરસાદ છે. એવું નથી કે ખાલી ગુજરાતમાં છે, સમગ્ર ભારતની અંદર અને ખાસ કરીને દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ છેડે તો 30 ઇંચ સુધીના વરસાદની પણ હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આપણે વાત કરી રહ્યા છીએ ગુજરાતની, તો અહીંયા તમે જોઈ શકો છો અમદાવાદ છે, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત છે, સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી છે. આ સિવાય તમે જોઈ શકો છો 14 તારીખે સૌરાષ્ટ્રની અંદર તેમજ મિત્રો મધ્ય ગુજરાત, કચ્છની અંદર પણ મિત્રો એલર્ટ છે. કચ્છમાં પણ છૂટાછવાયા ભાગોની અંદર 15 તારીખનો મેપ પણ જોઈ શકો છો. 15 તારીખે કચ્છની અંદર અને તેમજ મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર વરસાદને લઈને આગાહી છે. તેમજ 16 તારીખે અને 17 તારીખે મિત્રો આપણે જે વાત કરી કે છૂટાછવાયા ભાગોની અંદર વરસાદ છે, તેનું સૌથી મોટું કારણ છે કે આપણે અગાઉ પણ વાત કરી કે જ્યારે જ્યારે કોઈ વાવાઝોડું બને છે ત્યારે આ વાવાઝોડું છે તમામ ભેજ છે પોતાની તરફ ખેંચી લેતું હોય અને આખી વરસાદી સિસ્ટમ છે, પવનની છે દિશાઓ છે એ ચેન્જ કરી નાખતો હોય છે, એટલી બધી તાકાત હોય છે. તો જેવું મિત્રો દક્ષિણમાં વાવાઝોડું બન્યું તેવો તમામ જે ગુજરાત ઉપરનો ભેજ છે એ ખેંચાઈ જવાને કારણે 15, 16 તારીખ સુધી જ વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો આપણે વાત કરી હતી વાવાઝોડાની, તો અહીંયા તમે જોઈ શકો છો એવી પરિસ્થિતિ બની રહી છે, ખૂબ જ મોટી માત્રાની અંદર અહીંયા ભેજ છે એ ભેગો થઈ રહ્યો છે, જે આગામી સમયની અંદર વાવાઝોડાની અંદર રૂપાંતરિત થાય તેવી પણ જે તજજ્ઞો છે, જે હવામાન વૈજ્ઞાનિકો છે એ વાતો કરી રહ્યા છે. આ ભેજ છે એ ખાસ કરીને કોઈ અરબી સમુદ્રમાં અથવા બંગાળની ખાડીની અંદર છે, અરબી સમુદ્ર અથવા બંગાળની ખાડીની અંદર આ વાવાઝોડું છે બને તેવી પૂરેપૂરી શક્યતા છે. આ બાજુ જો આપણે વાત કરીએ તો ખાસ કરીને ભારત તરફ જે પવનો આવતા હોય છે, ભેજવાળા જે વાદળો આવતા હોય છે, તો તમે જોઈ શકો સતત મિત્રો આ વાદળો આવી રહ્યા છે, એટલે કે ચોમાસું નિયમિત રીતે પોતાનો આગળ વધી રહ્યું છે અને આગામી સમયમાં 25 તારીખની આસપાસ આંદોબાર અને નિકોબારની અંદર સરકાર છે વિધિવત રીતે ચોમાસું બેસી ગયા તેની જાહેરાત કરી શકે છે. આ સિવાય કેરળની અંદર 1 જૂનની આસપાસ ચોમાસું બેસે તેવી પૂરેપૂરી શક્યતા છે. અને ગુજરાતની જો વાત કરવામાં આવે તો આ ભેજ હવે મિત્રો ધીમે ધીમે છે એ ઉપર ચડશે, તો આગામી સમયની અંદર 1 તારીખથી પ્રી મોન્સૂન એક્ટિવિટી હવે ગુજરાતની અંદર જોવા મળશે. અને વાવણીની જો વાત કરીએ તો 10 તારીખથી સારામાં સારી વાવણી થવાની શરૂઆત થઈ જશે અને લગભગ 20 જૂનની આસપાસ લગભગ ગુજરાતના તમામ ભાગોની અંદર છે એ વાવણી થઈ ગઈ હશે તેવું પણ મિત્રો હાલ તજજ્ઞ જણાવી રહ્યા છે. અને 15 જૂનથી ગુજરાતની અંદર વિધિવત રીતે ચોમાસું બેસી જાય તેવી પણ હવામાન વૈજ્ઞાનિકો ખાસ કરીને જણાવી રહ્યા છે. તો આજના વિડીયોમાં આટલો જ. વધુ વિડીયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલ Only Youને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.